યુપીના બહરાચમાં એક રાઈસ મિલમાં થયેલા ભયાનક વિસ્ફોટમાં પાંચ લોકોના મોત થયા જ્યારે ઊંડી સંવેદના તાત્કાલિક ઉત્તર પ્રદેશના બહરાચમાં એક રાઇસ મિલમાં થયેલો વિસ્ફોટ એક અત્યંત દુઃખદ ઘટના છે જેમાં પાંચ નિર્દોષ લોકોએ જીવ ગુમાવ્યા છે અને ત્રણની હાલત ગંભીર છે આ દુર્ઘટના બની ત્યારે મેલ માં કામ કરી રહેલા 15 થી 17 કામદારો અચાનક થયેલા ડ્રાયરના વિસ્પોટ અને ત્યારબાદ લાગેલી આગનો ભોગ બન્યા હતા ધુમાડાથી ભરાઈ ગયેલી મેલ માં ગુંગળામણના કારણે કામદારો બેભાન થઈ ગયા હતા તો બીજી તરફ ચીસો સાંભળીને દોડી આવેલા આસપાસના લોકોએ તાત્કાલિક અસરગ્રસ્તોને હોસ્પિટલ પહોંચાડ્યા પરંતુ ડોક્ટરે પાંચ કામદારોને મૃત જાહેર કર્યા હતા એ આસ્થાયવા હતા કે ડ્રાયર માં આગ લાગ્યા હતા ડ્રાયર માં આગ લાગને બાદ उसमें आदमी गया पार चढ़ने के लिए देखने के लिए पानी मारने के लिए आदमी जा, था उसमें गिर गया गिर था जो आदमी गया वो गिरते गया गिरते किया, गिरते गया गया और डाल लगा हुआ दरगाह क्षेत्र में राज राजगढ़िया चावल मिल है जहाँ के ड्रायर में सुबह काफी धुआं हुआ और उसमें ड्रायर में जो मजदूर प्रवेश किए वो बेहोश होकर के वहाँ गिर पड़े थे और उनको ला करके अस्पताल सबको भर्ती कराया गया जिसमें से पाँच लोग आ, की डेथ हो गई है और तीन जो जो घायल हैं उनका उनका बेहोश हुए थे उनका इलाज चल रहा जिसमे पमेला कन्नौज और बिहार तथा श्रावस्ती जिला एक, एक कामदार नावेश तो बीजे तरफ अकस्मात जिला मेजिस्ट्रेट मोनिका रानी तुरंत घटना स्थले पहुँची गया था

फायर सर्विस के लोग जांच कर रहे हैं वो अंदर गए तो उनसे अभी रिपोर्ट ली जाएगी और अभी वो अपना टेक्निकल रिपोर्ट्स प्रदान करेंगे और अभी तत्काल फौरी तौर पर रेस्क्यू कर दिया गया है और जो लोग घायल थे उनको इलाज चल रहा है वो सेफ है तो इस घटना में जो दोषी होगा क्या उनके खिलाफ भी के खिला। तो वो इसमें जो हमारे फायर सर्विस हैं वो लोग अभी रिपोर्ट्स देंगे और हम लोग जो भी विधिक कार्रवाई है वो करेंगे यदि कोई दोषी पाया जाएगा तो उसके विरुद्ध कार्रवाई भी की जाएगी ઉલ્લેખनीय છે કે અકસ્માતના સમયે મેલમાં કામ કરી રહેલા એક કામદાર લવકુશે પોતાની આપ વીતી વર્ણવતા જણાવ્યું હતું કે અચાનક ડ્રાયરમાં વિસ્પોટ થયો અને આગ લાગી ધુમાડાના કારણે લોકો બેભાન થઈને પડવા લાગ્યા અને પોતાનો જીવ બચાવવા માટે તે ઘટના સ્થળેથી ભાગી ગયો અને અન્ય લોકોને મદદ માટે બોલાવ્યા હતા જે બાદ લોકોએ રેસ્ક્યુ ઓપરેશન શરૂ કર્યું હતું બીજી તરફ મુખ્યમંત્રી યોગી આદિત્યનાથે પણ આ દુર્ઘટનામાં મૃત્યુ પામેલા લોકો પ્રત્યે ઊંડી સંવેદના વ્યક્ત કરી હતી અને જિલ્લા વહીવટી તંત્રને ગ તાત્કાલિક અને યોગ્ય સારવાર આપવાનો નિર્દેશ આપ્યો હતો આ દુઃખદ ઘટનાએ રાઇસ મિલમાં સલામતીના પગલા અને કામદારોની સુરક્ષા અંગે ગંભીર સવાલો ઉભા કર્યા છે બ્યુરો રિપોર્ટ